તો વાત કરીએ બનાસકાંઠાની, તો સરહદી વિસ્તાર જે થરાદ વાવ તાલુકાના મોટા ભાગના ખેડૂતો જીરાનું વાવેતર કરતા હોય છે અને જીરું એટલે રોકડીયો પાક કહેવાય છે અને કાચું સોનું પણ કહેવાય છે. એટલે આ વખતે પણ ખેડૂતોએ જીરાની ખેતી મોટા પ્રમાણમાં કરી હતી, પરંતુ છેલ્લી ઘડીઓમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો, જેમાં જે ઠાર જે પવતા જે કારણે જે વાવેતરમાં કરેલા જીરાના પાકને અંદર શરમી આવી ગયેલી અને તેમજ જે ધોળિયો સાર આવવાના કારણે જે જીરાનો પાક ઉતરવા લાગ્યો હતો. તો અશોકભાઈ ખેડૂતે જણાવ્યું હતું કે અમને આશા હતી કે જીરાનું વાવેતર કર્યું છે અને જીરું પણ સારું થશે, પરંતુ છેલ્લી ઘડીઓમાં વાતાવરણમાં અચાનક પલટો આવવાના કારણે વાદળછાયું વાતાવરણ અને ઠાર પડવાના કારણે જે જીરામાં 50%થી વધુ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. જ્યાં ફોજાભાઈ લુહાર ખેડૂતે જણાવ્યું હતું કે જીરાના પાકની અંદર ધોળિયો સાર અને ઠાર પડવાના કારણે જીરું ઉતરવા લાગ્યું છે, તેમજ શમીના કારણે બળવા લાગ્યું છે. તેમજ આ વખતે રાયડું સારું હતું, પણ એમાં પણ મેલો આવવાના કારણે નુકસાન જવાની સંભાવના વધારે છે. તેમજ વાવાઝોડાના કારણે એરંડાના પાકમાં પણ ખેડૂતોને નુકસાન થયું હતું, જેમાં ખેડૂતોને ધારુજીઓ પણ નથી અને જીરાના અને રાયડાના પાકમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
જીરું પાયેલું છે અને જીરાને બહુ મોટો બગાડ આવ્યો છે. બહુ મેં મહેનત કરી છે, દવા બહુ છાંટી છે, પણ છતાં બચતું નથી. નાના નાના છોકરા છે, એના માટે કોઈ સહાય સરકાર માન્ય હું માંગુ છું. કોઈ આપ જો આપો તો સહકાર માન્ય છે.
ને મારે 4 વીઘે જીરું પાવેલું છે, એ હાલ બગડી ગયું છે અને મેં ઘણી મહેનત કરી પણ તે છતાં મારું જીરું બચ્યું નથી. તમે સરકાર કોઈ સહાય કરો તો મારા નાના નાના છોકરા.